દિવાળી પહેલા ફરી દારૂના દૈત્ય પર પલસાણા પોલીસનો પ્રહાર. બુટલેગર અને દારૂડિયાઓ ઉપર પલસાણા પીઆઈ બીડી જિલરિયાની આંખ લાલ. પલસાણા પોલીસે બલેશ્વર ગામની સીમમાં રિલીફ હોટેલ સામે સવારે 5 વાગ્યે ચેકિંગ દરમિયાન એક અલ્ટો K-10 car રોકી તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂનો જથ્થો ભરેલો મળી આવ્યો. પોલીસે કારમાંથી કુલ 492 વિદેશી દારૂની બોટલો પકડી પાડી, જેનું મૂલ્ય રૂપિયા 2,56,000થી વધુ છે. કુલ મુદ્દામાલ અને વાહન મળીને રૂપિયા 5,61,000થી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કાર્યવાહીને પલસાણા પોલીસ ઇન્સ્પેક્ટર બીડી જિલરિયા, એએસઆઈ દીપકભાઈ આનંદરાવ અને હેડ કોન્સ્ટેબલ નિકેતકુમાર કે ની ટીમે અંજામ આપી હતી. પોલીસે વલસાડના જગદીશભાઈ મનુભાઈ હરિજનને ઝડપી પકડી પાડ્યો છે, જ્યારે બે અન્ય ઇસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. દિવાળી પહેલા જ દારૂબંધી કાયદાનું ઉલ્લંઘન કરનારાઓ સામે પલસાણા પોલીસના પીઆઈ બીડી જિલરિયાની ચુસ્ત કાર્યવાહીથી દારૂના ધંધાખોરોમાં ફફડાટ ફેલાયો છે, જ્યારે દારૂડિયાથી ત્રાહિમામ પોકારતા પરિવારોમાં ખુશીની લહેર જોવા મળે છે. Report Prakash Desai, Editor in Chief, SPP Bharat News.